ખેડૂત મિત્રો, આપણે આજે મગફળીમાં દવા છાંટી હતી. હવે બાજુમાં અમારી વાડી બીજી છે, એમાં અત્યારે આવ્યા છે. કપાસમાં પાણી અત્યારે ચાલે છે અને કપાસમાં જોવા માટે આવ્યા છે કે પહેલાં આપણે દવા છાંટી હતી મોનોકોટો અને ટાઈગર કરીને પાવડર આવે થ્રીપ માટે ને સફેદ મસરી માટે ને, એ પાવડર છાંટ્યો હતો. એનું રિઝલ્ટ તો સારું છે ને કપા ફ્લાવરિંગ જ છે થોડુંક. કપાસમાં ઝીંડવું આમ સારું છે બધું, ફ્લાવરિંગ એક નંબર આવે છે. એ પછી થોડોક સમય થયો, આપણે ત્રણ દાણ ઉરિયા ખાતર આપેલ છે કપાસને. કપાસમાં મરસી છે, મરસી બહુ સારામાં સારી જ છે મરસી. આ દેખો મિત્રો, આ અમારી મરસી છે. મરસીનું ફ્લાવરિંગ એ સારું છે. બીજા નંબરમાં જંતુ બહુ આવતી નથી. આ કપાસ છે, આપણે વાવેતર કર્યું તો અહીંયા બિયારણમાં છે. આ કપાસનું નામ છે એટીએમ કપાસ છે. આ એ બહુ સારો થાય છે એટીએમ. અમારે બધી રીતે સાપવામાં નરવાઈમાં એકદમ ઉત્પાદન આનું સારું મળે છે. ગયા વખતે અમારે બે વીઘાનો કપાસ હતો, તે સાઠથી આ સાઠેક મણ જેવો ઉતારો આવ્યો હતો કપાસનો બે વીઘાનો. આદાણે બે વીઘાનો જ કપાસ છે, તો બહુ સારામાં સારું છે ઉત્પાદનમાં અને આગળ તો સારું છે. હવે વરસાદ ગાજવીજ થાય છે પણ વરસાદ આવી રહ્યો નથી. તો ઘણા ખેડૂતને વરસાદ જોઈએ છે અને ઘણા ખેડૂતને વરસાદ એમ કહે છે કે મગફળી પાકી ગઈ છે તે વરસાદ ન આવવો જોઈએ. અમારે વરસાદની જરૂર છે, શક્યતા બહુ છે વરસાદની અમારે કપાસમાં. તો પછી આપણે થ્રીપ આવી હતી, ઝાકળે વધારે પડવા માંડ્યો એટલે થ્રીપ આવી. તો થ્રીપમાં સિઝન્ટાનું સિંગોડી કરીને આવે, સિંગોડી દવા આવે, એ આપણે છાંટીએ. સિંગોડી છાંટા પછી કપાસમાં બહુ રિઝલ્ટ છે. મરસીમાં એક ખરેખર રિઝલ્ટ આવેલ છે. આ જો મિત્રો મરસી, આ મરસી સારામાં સારી છે બધી. આ લાગત મરસી છે અને માંડવી છે મિત્રો, એક હાર વસાળે માંડવી પણ સારામાં સારી માંડવી છે. એટલે ખેડૂત મિત્રોને કે અમારે ખેતીના વીડિયો અમે બનાવીએ છીએ ચેનલમાં. હવે નવી ચેનલ અમારે બનાવવાની છે, તો ચેનલ અમારી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવીને ક્લિક કરજો. બહુ સારો છે કપાસ તો અમારો. હાલો તો હાલો ખેડૂત મિત્રો, હવે આપણો લાગત કપાસ તમને બતાવીએ કે આપણો કપાસ કેવો છે. જો ખેડૂત મિત્ર, આપણો કપાસ છે અને કપાસની હારે તો મરસી પૂગવા માંડી છે. મરસીનું ફ્લાવરિંગ બહુ સારું છે. આ મિત્રો ગવાર તો જો અમારા.
હાલો મિત્રો, આપણે જો કપાસમાં પાણી વાળ્યું છે, લાટ તો વધી છે, પાંચ વાગ્યા, નવથી પાંચનો અમારે સમય છે. હવે એમાં થોડુંક પીધું છે ને થોડુંક રહ્યું છે. હવે કાલે કપાસમાં પાણી વાળવું પડશે. કપાસ સારો છે. હાલો મિત્રો, હવે જો અમારે છે આ ગવાર છે, પછી આ ભીંડા વાયા છે, ઘરના એક ચારો કર્યો છે. એટલે હું મતલબમાં આપણે વેચાતું ખાવું પડે નહીં, ઘર માટે થાય. તો મિત્રો, તમારે ખેતીવાડી હોય તો એક ચારો તમે બકાલો કરો તો તમારે ઘર પૂરતી શાક પાંદડું ચાલા કરે. અમારે જો ઘરનું છે બકાલું ને આ રીંગણી ને આ વાલેળું ને આ ગવાર ને આ ભીંડા ને, ભીંડા બહુ સારા છે, દેશી ભીંડા છે, અમારે ઘરનું બિયારણ છે, વેચાતું કાંઈ વસ્તુ અમે લીધી નથી. બહુ સારું છે વાલોળું ને મગઈ છે, આ મગની શીંગું જો પાકી ગઈ છે મિત્રો. અમારે મગઈ વાયા છે, ઘર પૂરતી થયા કરે. આ ગવાર તમે જો મિત્ર, ગવાર બહુ જોરદાર છે. અમારે વગર દવા વિનાનું ઉત્પાદન અમે લઈએ છીએ બકાલામાં. બકાલામાં દવા કોઈ પ્રકારની અમે દવા જ નથી છાંટતા, બહુ સારું થાય છે ભીંડા. અને મિત્રો, આ ભીંડાની શીંગુને તમે જોઈ શકો છો, જો દવા વગરનું છે મિત્રો, એક નંબર છે. તરાવિંગ સારું છે. અમે કપાસમાં દવા છાંટીએ છીએ પણ ખાવા માટે બકાલામાં અમે દવા નથી છાંટતા. એટલે આ ગવાર તો જો મિત્રો, મારા મારા જીવડો ગવાર છે મિત્રો, એક નંબર છે ગવાર, બહુ સારું છે મિત્રો. હવે આપણે લાટ વધી છે, હવે આપણે મકાને જવાનું છે. અમારે ઢોર બોર હાંસવા નિરણ પાણી કરવાનું છે. તો લાટ વધી છે તો થોડોક કપા આપણે પીધલ છે. પેલા મગફળીમાં પાણી વાળ્યું હતું, મગફળી થોડીક પી ગઈ એટલે પછી કપાસમાં પાણી વાળ્યું તો કપા થોડોક પીધો છે. હવે લાટ વધી છે, આપણે વાડીએ જઈએ મકાને. હવે ઢોરને નિરણ પૂળો કરશું અને બીજા નંબરમાં કે હવે તમને અમારો પૂરેપૂરો બે વીઘાનો કપા બતાવી દઈએ અને અમે જઈએ છીએ. અમારી ચેનલ ગમે તો આવા નવા વીડિયો જોતા રહેજો અને હર ઋતુમાં જે વાવેતર કરીએ, જે દવા છાંટીએ એ તમને વિડીયોમાં અમે મૂકતા.
ચાલો મિત્રો, તો હવે તમને અમારો બે વીઘાનો કપાસ બતાવી દઈએ. મિત્રો, તમે જોઈ શકો છો, આ આપણે બે વીઘાનો કપાસ છે. આપણી ચેનલ ખેડૂતની દુનિયા અગિયાર એકાવનમાં તમને ખેતી વિશે અનેક પ્રકારના વીડિયો અલગ અલગ જોવા મળશે. અત્યારે આપણે નવી ચેનલ બનાવેલી છે, તો અત્યારથી આપણે સ્ટાર્ટ કર્યું છે. મિત્રો, આ આપણી નારેલી છે, તમે જોઈ શકો છો.
અને કપાસ તો તમે જોવો જ છો, આ એટલો મોટો થયો છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને આપણી ચેનલમાં ખેતીના અલગ અલગ પ્રકારના વિડીયો જોવા મળશે અને તે પણ ઋતુઓ પ્રમાણે જોવા મળશે. મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરશું અને આપણો નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં.